દસરાજ, જય ગુરુદેવ, જય અભિમા, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે આજે આપણે બનાવવાની છે પાઉંભાજી. તો હાલો પાઉંભાજીની રેસીપી તમને બતાવું કે ઘરે અને રેસ્ટોરન્ટ જેવી આપણે ઢાબામાં જમવા જઈએ અને ત્યારે જ પાઉંભાજી જમીએ એટલે ભાજીનો સ્વાદ હોય એવી જ સ્વાદવાળી ભાજી એકદમ ટેસ્ટી અને મસ્ત મજાની બનાવવાની છે આપણે ઘરે, કોઈ પણ ઝંઝટ નહીં. અને આપણે હોટલમાં તો મોંઘી પડે, તો ઘરે એકવારથી ટ્રાય કરજો. તે તો હાલો ભાજીની તૈયારી કરીએ. આજે આપણે બનાવવાની છે પાઉંભાજી. પાઉંભાજી બનાવવા માટે આપણે જો થોડું અમથું ફુલાવર નાખ્યું છે, થોડી અમથી આપણે કોબી નાખી છે, રીંગણા નાખ્યા છે અને એક બે બટેટા નાખ્યા છે. આપણે આ પાંચથી સાત જણાને થઈ, એટલે કે સાત આઠ જણાને થઈ જાય એટલી ભાજી છે. તો આપણે બે ત્રણ મીડિયમ સાઇઝના નાખ્યા છે, નાના બટેટા ત્રણ નાખ્યા છે, સેજ કોબીનો ટુકડો નાખ્યો, એક ફુલાવર નાખ્યું. થોડા અમથા આપણે એક મુઠ્ઠી જેટલા લીલા વટાણા એડ કરવાના છે. ગરમ પાણી મૂકી દીધું છે, ગરમ થઈ જાય એટલે આને સરસ મજાના પાણીએથી ધોઈ અને પછી આને બાફા મૂકી દેવું મીઠું નાખીને. જો આમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દીધું છે અને હવે આપણે એક ગ્લાસ એટલે કે એકથી વધારે બે અઢી જેટલા ગ્લાસ પાણીના નાખ્યા છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને બાફવા મૂકી દઈએ. એટલે આપણે ત્રણ સીટી થવા દેવાની છે, એટલે સરસ મજાની આપણે ભાજી છે એ બફાઈ અને કમ્પ્લીટ થઈ જાય. ભાજીની વસ્તુ છે એ બધી બાફવા મૂકી હતી, એ સરસ મજાની આપણે બફાઈ ગઈ છે. અને પછી જો આ વળી ભાજીનું કટર આવે છે એનાથી આપણે સેજ આસાપાત્રી ક્રશ કરી લેવાની છે. વઘાર કરવા માટે આપણે તેલ મૂકી દીધું છે. તો હાલો જો તેલ આપણે ભાજીમાં વધારે જ રાખવાનું છે, ઓછું હશે તો સારી નહીં બને ભાજી. અને આપણે હોટલ અને રેસ્ટોરન્ટ જેવી એટલે કે ઢાબા ટાઈપની બનાવવાની છે મસ્ત મજાની પાઉંભાજી. તો પાઉંભાજીને બનાવવા માટે તેલ આપણે સરસ મજાનું આવી ગયું છે. હવે એમાં આપણે નાખી દીધી છે રાઈ, આખું જીરું આપણે એડ કરી દઈશું, થોડીક આપણે હિંગ એડ કરશું, આપણે એક તમાલપત્ર અને સૂકા મરચાં એડ કરી દઈશું, બે બે ત્રણ લવિંગના ટુકડા એડ કરશું. ત્યાર પછી આપણે ઝીણી સમારેલી ડુંગળી રાખી હતી, તો આપણે ડુંગળીને એડ કરી દઈશું. ઝીણી સમારેલી ડુંગળી આપણે આમાં એડ કરી દીધી છે, સાતડી જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. જો આપણે લસણ ખાંડી અને રાખ્યું હતું તો એક ચમચી જેટલું આપણે લસણ એડ કરી દીધું છે. હવે આપણે એમાં ટમેટા એડ કરશું અને ટમેટા ડુંગળી સાતડી જાય ત્યાં સુધી આપણે આને રહેવા દેવાનું છે. સરસ મજાની ગ્રેવી થઈ જવી જોઈએ. ગ્રેવી થઈ જાય એવું થવા મળે ત્યાં સુધી આને રહેવા દેશું. પછી આપણે મસાલા બધા એડ કરવાના છે. ગ્રેવી થઈ ગઈ છે તૈયાર, જો તમે જોઈ શકો છો થઈ ગઈ છે સરસ ગ્રેવી.
હવે આપણે આમાં મસાલા એડ કરવાના છે. જો આમાં આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. બાફવામાં મીઠું એડ કર્યું હતું એટલે અત્યારે આપણે મીડિયમ જ રાખવાનું છે, નકર ખારું થઈ જશે. હવે આપણે આમાં એક મોટી ચમચી હળદરની, લાલ મરચું પાવડર જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે હું આમાં ત્રણ ચમચી ઉપર નાખીશ, કેમ કે ભાજી તો તીખી હોય ને તો જ બધાને ભાવે. ધાણા જીરું પાવડર આપણે એક ચમચી મોટી, આપણે વધારે છે એટલે વધારે જ બધું એડ કરવાનું થશે. સેજ અમથું આપણે ગરમ મસાલો, ભાજીનો મસાલો હજી આવશે એટલે આપણે વધારે એડ કરવાનો નથી ગરમ મસાલો તો, કેમ કે હજી આપણે ભાજીનો જે મસાલો આવે સ્પેશિયલ પાઉંભાજીનો એ આપણે આમાં એડ કરવાનો છે. થોડી વાર આને ઉકળવા દેશું એટલે સરસ મજાનો કલર આવી જશે. અને ત્યાર પછી આપણે જે ક્રશ કરેલો શાકભાજી છે એ બધું એડ કરવાનું છે. સરસ મજાનું આપણે ઉકળી ગયું છે. તો હવે આપણે જે ભાજી બાફેલી છે, એટલે કે આપણે જે શાકભાજી બાફીને રાખ્યા છે એ આપણે આમાં એડ કરી દેવાના છે. તો હાલો એડ કરી દેશું, મિક્સ કરીને થોડી વાર ઉકળવા દેશું. ત્યાર પછી આપણે આનો સ્વાદ ટેસ્ટ કરી લઈશું કે કેવી બની છે કે કેવી નહીં. હવે આપણે આમાં એક લીંબુ એડ કરી દઈશું એટલે ખાટી મીઠી થાય તો સરસ મજાની થાય. પછી આપણે ટેસ્ટ કરવાનો, જાજી છે એટલે આપણે મીઠું, ખાંડ, લીંબુ કે ચટણી કંઈ પણ નાખવું પડે એમ હોય તો નાખી દેવાનું છે. પાઉંભાજીનો મસાલો જો આપણે અમે તો આ વાપરીએ છીએ, તમે લોકો જે વાપરતા હોય આ મસ્ત જ આવે છે અને સરસ આવે છે પાઉંભાજીનો મસાલો. આ એવરેસ્ટનો મસાલો છે, આપણે એવરેસ્ટ કંપની આવે છે ને એનો. આપણે પાઉંભાજીની ભાજી થઈ ગઈ છે એકદમ તૈયાર કમ્પ્લીટ. સરસ મજાનો વઘાર પણ થઈ ગયો છે અને તેલ પણ બધું ફૂટી અને બહાર આવી ગયું છે. થોડી વાર ધીરા ગેસે ઉકળવા દીધી એટલે આપણે તેલ બધું ફૂટી ગયું છે, નકર તો આપણે તેલ બહાર ન આવે એટલે આપણે થોડોક પ્રોબ્લેમ થાય કે ભાજી આપણી હોટલ જેવી અને રેસ્ટોરન્ટ ઢાબા ટાઈપની ન થાય. પણ આપણે થોડી વાર ધીરા ગેસે ઉકળવા દો ને એટલે સરસ મજાની ભાજી બને અને તેલ પણ બધું ફૂટી અને બધું બહાર આવી જાય. જો આવી ગયું છે ને, તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ભાજી થઈ ગઈ છે ને કમ્પ્લીટ. તો આપણે આમાં કોથમીર એડ કરી દીધી છે અને હવે આપણે આમાં પાઉં કે ભાખરી કે તમે કોઈ પણ સાથે સર્વ કરી શકો છો. બાજરાના રોટલા, રોટલી, ભાખરી અથવા તો પાઉં. આ કાયદેસર આપણે બનાવી છે પાઉંની ભાજી, પણ આપણે આમાં ભાખરી અને પાઉં પણ બે એડ કરવાનું છે. અને આમાં બાફતી વખતે તમે અડદની દાળની મુઠ્ઠી નાખી દો એટલે સરસ મજાની ચીકણી અને સરસ બને ભાજી. જોતા જ મન થઈ જશે ને ખાવાનું. હાલો મિત્રો, થઈ ગઈ છે ભાજી તૈયાર. ભાજી એકદમ સરસ મજાની થઈ ગઈ છે કમ્પ્લીટ. તો પાઉં અને ભાખરી સાથે તમે સર્વ કરી શકો છો. તો હવે અમે નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. Bye bye, tata.